ચહેરા પર ખીલ થવા પાછળ અનેક કારણો જવાબદાર હોય છે. ખીલ તમારી પર્સનાલિટી ખરાબ કરવાનું કામ કરે છે. અનેક લોકોના ચહેરા પર ખીલના ડાઘા પણ પડ્યા હોય છે. આ બંને વસ્તુને દૂર કરવા માટે ઘરેલું ઉપાયો અસરકારક છે. ચહેરા પર ખીલ થવા પાછળ અનેક કારણો જવાબદાર હોય છે. ખીલને તમે વારંવાર હાથ અડાડો છો તો ડાઘા પડી જાય છે. આ ડાઘા દેખાવમાં એકદમ ખરાબ લાગે છે. આ ડાઘા તમારી પર્સનાલિટી ખરાબ કરવાનું કામ કરે છે. આ માટે ચહેરા પરથી ખીલ અને એના ડાઘા દૂર કરવા ખૂબ જરૂરી છે. ખીલ છૂ કરવા માટે તમારે વધારે પૈસા ખર્ચવાની જરૂર નથી. તમે સરળતાથી ખીલ અને ડાઘા દૂર કરી શકો છો. તો જાણો આ ઉપાયો વિશે. Aloe vera gel. Aloe vera gel અનેક ગુણોથી ભરપૂર હોય છે. એલોવેરા જેલમાં રહેલા ગુણો સ્કિનને લગતી અનેક સમસ્યાઓને દૂર કરે છે. આ માટે એલોવેરા જેલ લો અને દરરોજ રાત્રે ઊંઘતા પહેલા ચહેરા પર લગાવો. ત્યારબાદ સવારમાં ઉઠીને ફેસ નોર્મલ પાણીથી ધોઈ લો. આમ કરવાથી ખીલ અને ડાઘા બંને દૂર થઈ જશે. બટાકાની સ્લાઇસ. બટાકાના સ્લાઇસથી તમે ખીલ દૂર કરી શકો છો. આ માટે બટાકાની સ્લાઇસ લો અને ઉપર મધના બે ત્રણ ટીપા મૂકી દો. ત્યારબાદ આ સ્લાઇસથી ખીલ પર બે મિનિટ માટે મસાજ કરો. આમ કરવાથી ચહેરો ક્લીન થઈ જશે અને બધા ડાઘા દૂર થઈ જશે. બટાકા અને મધ તમારી સ્કિન માટે બેસ્ટ સાબિત થાય છે. લીંબુ. તમારા ચહેરા પર ખીલ થયા છે તો તમે લીંબુનો ઉપયોગ કરી શકો છો. આ માટે લીંબુનો રસ લો અને એમાં ગુલાબજળ મિક્સ કરી દો. હવે આ પેસ્ટને ફેસ પર લગાવો અને બે મિનિટ માટે મસાજ કરો. આ પેસ્ટથી ખીલ તો દૂર થશે અને ચહેરો પણ ક્લીન થઈ જશે. લીંબુ અને ગુલાબજળમાં રહેલા ગુણો સ્કિન ટોન સુધારવામાં મદદ કરે છે. ચંદનનો પાવડર. તમારા ફેસ પર ખીલ વધારે છે અને ડાઘા પડી ગયા છે તો તમે ચંદનના પાવડરનો ઉપયોગ કરી શકો છો. આ માટે ચંદનનો પાવડર લો અને એમાં ગુલાબજળ મિક્સ કરી દો. તમે ગુલાબજળની જગ્યાએ મલાઈ પણ વાપરી શકો છો. આ પેસ્ટને ફેસ પર લગાવો અને અડધો કલાક માટે રહેવા દો. પછી પાણીથી ફેસ ધોઈ લો. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.